પૂજ્ય Sp Swami.
ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ. આજની દિવ્ય સભાની અંદર બિરાજમાન વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવગાદીના ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, પરમ પૂજ્ય લાલજી મહારાજ શ્રી, પૂજ્ય વક્તા શ્રી, ઉપસ્થિત પૂજ્ય વંદનીય સંતો, શ્રીજી મહારાજના લાડીલા વાલા હરિભક્તો, સમય ખૂબ થઈ ગયો છે. પૂજ્ય લાલજી મહારાજના આશીર્વાદ સાંભળવા છે. આપણે સૌ ભાગ્યશાળી છીએ કે આજે મલાડની અંદર આપણા સૌના લાડીલા પરમ પૂજ્ય લાલજી મહારાજની ઉપસ્થિતિની અંદર આપણે આ મહોત્સવ ઉજવી રહ્યા છીએ. અને આજે મને ખૂબ આનંદ થાય છે કે મલાડની મલાડના દરેક સત્સંગીઓના હૃદયની અંદર જે ભાવ છે, પ્રેમ છે, એ આજે આપણે સૌએ શોભાયાત્રાની અંદર જોયો. તમારા બધાએ ભાવ પ્રેમ જોઈને અમને ખૂબ આનંદ થયો. સરસ મજાનું બેન્ડ અને રણકાર સાથે આપણે પરમ પૂજ્ય લાલજી મહારાજને વાજતે ગાજતે આ મલાડની અંદર આજે દિવ્યતા જોવા મળી રહી હતી. સંતો ખૂબ રાજી થયા બધાએ. પણ મારે અત્યારના વર્તમાન સમયની અંદર એક બે વાત કરીને મારા વક્તવ્યને પૂરું કરવું છે. સંતોએ ખૂબ સત્સંગની બધી વાત કરી. શ્રીજી મહારાજે બસો વર્ષ પૂર્વે આ પૃથ્વી ઉપર પધારીને આ દિવ્ય સંપ્રદાયની સ્થાપના કરી. બસો વર્ષ પૂર્વે રાજાશાહી હતી અને હવે લોકશાહી આવી. સમય સાથે આપણે બધાએ ચાલવું જોઈએ અને જે સમય સાથે નથી ચાલતો એનું નથી ચાલતું આ જગત. માટે રાજાશાહીની અંદર જે આદેશો થતા, જે લખાણો થતા, જે હુકમો થતા, એ લોકશાહી પ્રક્રિયાની અંદર હવે આખા રાજ્ય વ્યવસ્થા, તંત્ર વ્યવસ્થા, સંપ્રદાયની વ્યવસ્થાઓ ફરી ગઈ. બસો વર્ષ પહેલા જે મંદિરની અંદર આવતી દાન ભેટ બધી રકમો, વ્યવસ્થાઓ એ કંઈક અલગ પ્રકારથી થતી હતી અને આજે કંઈક જુદા પ્રકારથી થાય છે. આજે મંદિરની વ્યવસ્થાઓ કેવા પ્રકારે થાય છે આપણે બધા જાણીએ છીએ, જોઈએ છીએ. અને એ વ્યવસ્થાઓની અંદર આપણે શું કરવું જોઈએ એક સત્સંગી તરીકે, એ પણ આપણે બધાએ બહુ સમજવું પડશે. બસો વર્ષ પૂર્વે ભગવાન સ્વામિનારાયણે દેશ વિભાગનો લેખ લખ્યો, એમાં એમ બહુ સ્પષ્ટ આજ્ઞા લખી કે અમે અમારા સ્થાને આ આચાર્ય મહારાજશ્રીને નિયુક્ત કરીએ છીએ, એમને સ્થાને સ્થાપીએ છીએ અમારા સ્થાને. એટલે ભગવાન પોતાના સ્થાને આચાર્ય મહારાજશ્રીને સ્થાપિત કરે છે. અને પછી મહારાજને જે દેશ વિભાગના લેખની અંદર લખ્યું કે તમારા સૌના ગુરુ સ્થાને સ્થાપિત કરીએ છીએ અને એમની આજ્ઞામાં તમારે રહેવું.
હું અત્યારે લોકશાહી પ્રક્રિયાની અંદર આનો અર્થ આપણે સમજવાની છે એ મુદ્દા ઉપર તમને સૌને વાત કરી રહ્યો છું. સ્વામિનારાયણ ભગવાને બસો વર્ષ કીધું કે અમે અમારા સ્થાને આમને સ્થાપિત કરીએ છીએ, તમારા ગુરુ સ્થાને સ્થાપિત કરીએ છીએ અને એમની આજ્ઞામાં તમારે રહેવું. હવે અત્યારના સમયની અંદર આપણે કોની આજ્ઞામાં રહેવાનું છે અને એ આજ્ઞાઓ શું કરે એનો આપણે અમલ કરવાનો છે, એ દરેક સત્સંગીએ વિચાર કરવાની જરૂર છે. બસો વર્ષ પૂર્વે ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાને જો આપણે સ્વીકારવી હોય, માનવી હોય, આ સંપ્રદાયની અંદર આપણે એક સત્સંગી તરીકે આપણી જવાબદારીને જો આપણે નૈતિકતાને સ્વીકારવી હોય તો આપણા ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ જે આજ્ઞાઓ કરે એ આજ્ઞાઓ પ્રમાણે આ સંપ્રદાયની અંદર આપણે કાર્ય કરીએ તો આ સંપ્રદાયના આપણે સત્સંગી ગણાય, નહીતર આ સંપ્રદાયના સત્સંગી આપણે ન ગણાય. આ સંપ્રદાયની અંદર લોકશાહી પ્રક્રિયાની અંદર આપણે આ સંપ્રદાયની અંદર જો શ્રેય કરવા માંગતા હોય, આ સંપ્રદાયની અંદર જે પ્રશ્નો ઉપસ્થિત થયા છે એનું જો કોઈ નિરાકરણ કરવા માંગતા હોય તો દરેક સત્સંગીઓએ પૂજ્ય મહારાજશ્રી અને પૂજ્ય લાલજી મહારાજશ્રી જે આજ્ઞા કરે એ પ્રમાણે સંપ્રદાયની અંદર કાર્ય કરવું પડશે. તો આ સંપ્રદાયની અંદર જે સમસ્યાઓ ઉપસ્થિત થઈ છે એનું તમામનું નિરાકરણ થશે. માટે દેશ વિભાગના લેખની આજ્ઞાઓ મુજબ આપણે સંપ્રદાયની અંદર કાર્ય કરવું પડશે. અને આપણે સૌ એટલા ભાગ્યશાળી છીએ કે આવા પરમ પૂજ્ય લાલજી મહારાજ જેવા મહાપુરુષ મળ્યા છે. આ સ્વામિનારાયણ સંપ્રદાયના આપણે હરિભક્તો અને સંતો આપણને લાગણી છીએ એટલે માં લાલજી મહારાજના ગુણ ગાઈએ કે એમના માટે મોટી વાત કરીએ એવું નથી. સ્વામિનારાયણ સંપ્રદાય સિવાયના સનાતન ધર્મના અનેક સાધુ સંતો આજે પરમ પૂજ્ય લાલજી મહારાજ માટે જે ગૌરવ અનુભવે છે, જે જાહેર મંચની અંદર પરમ પૂજ્ય લાલજી મહારાજ માટે જે વાત કરે છે, એ આજે સમગ્ર સનાતન ધર્મના સાધુ સંતો જગતગુરુ શંકરાચાર્ય મહારાજ શ્રી એમ કહેતા હોય, મુક્તાનંદજી મહારાજ શ્રી સાપેડાના એક મહાન પ્રખર સાધુ એમ કહેતા હોય કે સ્વામિનારાયણ સંપ્રદાય ભાગ્યશાળી છે. લલિત કિશોર દાસજી મહારાજ એમ કહેતા હોય કે આ લાલજી મહારાજમાં અમને ભગવાન સ્વામિનારાયણ દેખાય છે. માટે આવા સમર્થ સાધુઓ, સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ સિવાય સનાતન ધર્મના દરેક સાધુ સંતો આ લાલજી મહારાજના વક્તવ્ય માટે, એમના કાર્ય માટે, એમના જીવનની અંદર જે એમણે અદ્ભુત કાર્યો કર્યા છે, આ સ્વામિનારાયણ સંપ્રદાયના સત્સંગીઓને મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયનું બંધારણ સમજાવ્યું છે.
અત્યારે ઘોર કળયુગની અંદર જે સ્વામિનારાયણ સંપ્રદાયના સિદ્ધાંતોને તોડવા માટેનું જે ષડયંત્ર થઈ રહ્યું છે, તમારા મોક્ષને કલ્યાણનો માર્ગ જે રૂંધી રહ્યા છે, એનાથી સાવચેત કરવા માટે પરમ પૂજ્ય લાલજી મહારાજ જે આ સંપ્રદાયની અંદર કાર્ય કરી રહ્યા છે, એટલા માટે એમ કહીએ છીએ કે આ અક્ષરધામની અંદરથી આ મહાપુરુષ પધાર્યા છે આપણા સૌની ચિંતા કરવા માટે, આપણો મોક્ષ ને કલ્યાણ ન બગડી જાય એના માટે સતત ચોવીસ કલાક પ્રયત્ન ને પુરુષાર્થ કરી અને આ સત્સંગની અંદર આપણા સૌના માટે જ્યારે પ્રયત્ન ને પુરુષાર્થ કરી રહ્યા છે, ત્યારે આપણા સૌની ફરજ છે, આપણા સૌની જવાબદારી છે કે પરમ પૂજ્ય લાલજી મહારાજના આદેશ મુજબ આ સંપ્રદાયની અંદર આપણે કાર્ય કરશું તો અનેક મુમુક્ષુ જીવાત્માઓના કલ્યાણની અંદર આપણે પણ સહભાગી બનશું. માટે આ સ્વામિનારાયણ સંપ્રદાય ખૂબ મજબૂત બને, આપણા સૌની અંદર ખૂબ એકતા આવે. અને આજે આ મલાડના સત્સંગીઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે સત્સંગીઓ તો અનેક ગામડાઓની અંદર, શહેરોની અંદર છે, પણ તમારી સમજણને ધન્યવાદ છે. તમે જે સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંતોને સમજીને આ સત્સંગની અંદર કાર્ય કરી રહ્યા છો એટલા માટે તમને બિરદાવું છું. લાખો રૂપિયાના દાન દેરાના મળશે, મોટા મોટા માહોલ સર્જનારા મળશે, પણ ભગવાન સ્વામિનારાયણની આજ્ઞામાં રહીને કાર્ય કરો છો ને એટલા માટે તમને બિરદું છું. અને એટલા માટે તમને ભગવાન સ્વામિનારાયણનો રાજીપો પ્રાપ્ત થવાનો છે કે તમે મહારાજની આજ્ઞા પ્રમાણે આ સત્સંગની અંદર કાર્ય કરી રહ્યા છો. તમે પરમ ગુરુજી લાલજી મહારાજની જેમ ગમે જેમ ઈચ્છે એટલા એમ કાર્ય કરો છો, એટલા માટે અમે તમને બિરદાવીએ છીએ. અને લાલજી મહારાજનો ધર્મકુળનો જે આ મલાડના સત્સંગીઓએ જે રાજીપો પ્રાપ્ત કર્યો છે એ રાજીપા માટે અમે તમને બિરદાવીએ છીએ કે સત્સંગની અંદર આ કાર્ય જે બધા કરી રહ્યા છે એમાં ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાથી તમે જે લાલજી મહારાજને ધર્મકુળને રાજી કરવા માટે આવો સરસ મજાનો મહોત્સવ ઉજવી રહ્યા છે. અને એમાંય દ્વિશતાબ્દી મહોત્સવ આપણે ઉજવવા તરફ આપણે જ્યારે સંકલ્પ કરીએ છીએ ત્યારે લક્ષ્મીનારાયણ દેવને પણ પ્રાર્થના કરીએ કે અમારા દ્વિશતાબ્દી મહોત્સવ આ સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્મકુળ આશ્રિત સત્સંગીઓ એવા હૃદયથી ભાવથી ઉજવવા માંગે છે કે શ્રીજી મહારાજ એક વખત ગઢડાની અંદર હતા તો પંચાળાના જીવા બાપુ અને સુરા બાપુ બંને એમ કે એક કે લોયા પધારો ને એક કે પંચાળા પધારો. મહારાજ મુંજાણા, કોને ના જવું ને કોને ના ન જવું. પણ અંતે મહારાજે રસ્તો કાઢ્યો અને જે ભાવ હતો બંને ભક્તોને એ ભાવને પૂર્ણ કર્યો. એમ આજે સ્વામિનારાયણ સંપ્રદાયના હજારો લાખો સત્સંગીઓ ધર્મકુળ આશ્રિત સત્સંગીઓ આજે લક્ષ્મીનારાયણ દેવના ચરણોમાં પ્રાર્થના કરે છે કે દ્વિશતાબ્દી મહોત્સવ અમારે એવો ભાવથી ઉજવવો છે, એવો પ્રેમથી વડતાલની અંદર ઉજવવો છે કે લક્ષ્મીનારાયણ દેવ ત્યાં મંદિરના પગથિયા ઉતરીને મહોત્સવની અંદર પધારી અને આપણને સૌને દિવ્યતાની ઝાંખી કરાવે એવો દિવ્ય અને ભવ્ય મહોત્સવ આપણે વડતાલની અંદર ઉજવવા માટે જ્યારે સંકલ્પ કરી રહ્યા છીએ, ત્યારે એના અંદર પણ આપણે દરેક સત્સંગીઓ જાગૃત થઈ સત્સંગની એકતા માટે આપણે સર્વ કાર્ય કરશું. એ શબ્દો સાથે મારા વક્તવ્યને સમાપ્ત કરું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.